નેત્રંગ તાલુકાના ગ્રામ્ય પંથકમાં વિકાસ રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા આ વિકાસ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જનવિશ્વાસ, સેવા અને સમર્પણના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેના નેતૃત્વમાં જિલ્લાના ગ્રામ્ય પંથકમાં સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ રથ પરિભ્રમણ કરી રહ્યો છે. ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પ્રતિદિન ત્રણ ગામમાં વિકાસ રથ ભ્રમણ કરી રહ્યો છે. આ વિકાસ રથ નેત્રંગ ગ્રામ પંચાયત ખાતે પહોંચતા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. ગ્રામજનો દ્વારા વિકાસ રથમાં ફિલ્મ નિહાળવામાં આવી હતી, તેમજ સરકારની વિવિધ જન કલ્યાણકારી યોજનાઓ અને લાભોની માહિતી ગ્રામજનોને આપવામાં આવી હતી. લાભાર્થીઓને સ્થળ પર મકાન સહાય, આયુષ્યમાન કાર્ડ, પોષણ કીટનું વિતરણ કરાયું હતું. વિકાસ રથ સાથે ગ્રામ વિકાસના કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સમયે નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, જિલ્લા પંચાયત સદસ્ય વર્ષાબેન દેશમુખ, નેત્રંગ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ વસાવા, ઉપપ્રમુખ સ્નેહલકુમાર પટેલ, કારોબારી અધ્યક્ષ કમળાબેન વસાવા, સામાજિક ન્યાય સમિતિ સરોજબેન વસાવા તેમજ તાલુકા વિકાસ અધિકારી યોગેશ કુમાર પવાર, તાલુકા health officer doctor A N Singh, તલાટી ભીમસિંહભાઈ, હેલીબેન અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.